નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ હિલ ગાર્ડનના વળાંકાથી પહેલાં અને આ નવું બનેલું જે બિલ્ડિંગ છે પેન્થિયોન એ દેખાય છે. અને બાજુ મારે આ શું છે? આ લખ્યું છે આનંદો ફૂડ્સ. આનંદો ઓરિજિનલી તો હમીરસરની પાસે હતું, ગાંધીજીની પ્રતિમા પાસે હતું, અને એ પછી ધરતીકંપ પછી પેલી જે વાવ છે એ વાવની બાજુમાં એ ઘણા વર્ષોથી ત્યાં કામ કરતા હતા, પણ ગઈકાલથી જ આ નવું આનંદો ખુલ્યું છે. એટલે કે આનંદોની નવી બ્રાન્ચ અહીંયા આવી ગઈ છે અને એ નવી બ્રાન્ચ ખૂબ જાગજમાળ સાથે ખોલવામાં આવી છે. તમે જોઈ શકો છો કેટલું અહીંયા સુશોભન કરવામાં આવ્યું છે અને અહીંયા સરસ મજાનો પાર્કિંગ એરિયા છે, વેઇટિંગ એરિયા છે, બધું જ છે. આ બાજુ આગળ જઈએ તો બીજા પણ જે બીજી પણ જે ખાવાની જગ્યાઓ છે આ સાઈડ છે. એટલે હવે કદાચ આ જગ્યા આનંદો માટે એમના માલિકને સૌથી યોગ્ય લાગી હશે. તો જોઈએ આપણે આજે આનંદો અંદરથી કેવું છે નવું આનંદો. તો આ છે આનંદોની જે ખાસ વાત છે એક્વેરિયમ. ભુજમાં એક આનંદો જેવી જગ્યા છે કે જ્યાં કને ઘણી બધી માછલીઓ વર્ષોથી આપણે એક્વેરિયમમાં જોઈએ છે. આ નવી જગ્યાએ પણ એક્વેરિયમ મૂકવામાં આવ્યા છે અને ઘણા બધા એક્વેરિયમ મૂકવામાં આવ્યા છે. આ બહુ સરસ મજાની માછલીઓ છે નાની એવી, અને બહુ જ સારી સંભાળ કરવામાં આવે છે એક્વેરિયમની. એમના જે માલિક છે એમની સાથે અવારનવાર એ વિશે વાત પણ થતી રહેતી હોય છે કેવી રીતના એક્વેરિયમને સાચવવું. અને આ છે નવી બેઠક વ્યવસ્થા. જોઈ શકો છો કે નવી બેઠક વ્યવસ્થા કેવી છે. અને હવે આપણે સીધા એન્ટર થઈએ છીએ આનંદના રસોડામાં, કેમ કે સૌથી પહેલું જો કોઈ આપણે વસ્તુ જોવાની હોય તો એ રસોડું છે. કેટલી અહીંયા ચોખ્ખાઈ છે અને કેવી રીતના કામ થઈ રહ્યું છે. અત્યારે આપણે લાઈવ રસોડામાં જઈ રહ્યા છીએ એટલે. અને આ બાજુ વોશ એરિયા છે. વોશ એરિયા પણ આપણે જોઈ લઈએ. અહીંયા કને જે પ્લેટ્સ છે એ આવે છે અને એકવાર સાબુથી ધોયા બાદ એ સામાન્ય પાણીમાં ધોવાય છે. તો આ ઓલરેડી પ્લેટ્સ ધોવાઈ રહી છે. આપણે જોઈએ કેવી રીતના ધોવાય છે. એકવાર સાબુના પાણીમાં આવી ગઈ, એ પછી ક્લીન થઈને ચોખ્ખા પાણીમાં જાય છે. એ પછી લૂછવામાં આવે છે. એક એક ચમચી તમે જુઓ છો કે અહીંયા લૂછવામાં આવે છે અને એ પછી એનું ક્લાસિફિકેશન કરવામાં આવે છે તમને સર્વ કરવા માટે થઈને. નમસ્તે સાહેબ, અત્યારે લાઈવ છે આપણે મારું ભુજ સર્વોત્તમ ઉપર.
જી ડૉક્ટર,
આપ શ્રી જથમ સાહેબ છો, આ જગ્યાના માલિક છો, આનંદોનો ચહેરો છો. તો આ જગ્યા વિશે ભુજના લોકોને શું કહેવા માંગશો?
thank you. અમે લોકોએ મહત્તમ ટ્રાય કરી છે કે એકદમ સ્વાસ્થ્યવર્ધક અને સફાઈનું પૂરું પૂરું ધ્યાન રાખી.
આનંદો સાથે કેટલા વર્ષોથી?
મારે ત્રેપન વર્ષ થયા છે, Fifty three.
ત્રેપન વર્ષ થયા. જે આપણે ગાંધીજીના બાવલાની પાસે જે આનંદો હતી
હા, ત્યાં પણ મેં જ ચાલુ કર્યું હતું.
એ કેટલા વર્ષ ચાલ્યું હશે?
એ લગભગ અહીં આ નવા આનંદોને થયા ચૌદ વર્ષ, એટલે ત્યાં થયા આડત્રીસ ઓગણચાલીસ વર્ષ ત્યાં રહ્યા.
આડત્રીસ વર્ષ ત્યાં રહ્યા, ચૌદ વર્ષ પેલી વાવની બાજુમાં જે જગ્યા છે જે અત્યારે પણ ચાલુ છે, અને ગઈકાલથી ઓકે ઓકે અને ગઈકાલથી આ ચાલુ થયું છે, ગઈકાલથી ચાલુ થયું છે.
હા, અને હવે નાઓ આ સેકન્ડ બ્રાન્ચ છે. આ પેલું તો ચાલુ જ રહેશે અને આ નવી બ્રાન્ચ. હાજી, ગઈકાલે ગઈકાલે.
તો ખૂબ ખૂબ શુભેચ્છા તમને આ નવી જગ્યા માટે, અને ભુજને જેમ આટલા વર્ષોથી સરસ સ્વાદ અને સરસ વસ્તુ આપી રહ્યા છો એ સતત આપતા રહો.
Thank you, thank you sir, thank you સાહેબ, thank you, thank you સાહેબ, thank you.
Thank you so much. Thank જી. તો દોસ્તો, અહીંયા જોઈ શકો છો તમે કે નમસ્તે. તો લાઈવ રસોડું આપણે જોયું કે કેવી રીતના અહીંયા કામ થાય છે, કેવી રીતના તમારો ઓર્ડર ઓર્ડર અહીંયા કને સર્વ થઈ રહ્યો છે અને કેટલી ચોખ્ખાઈ અહીંયા કને છે. તો દોસ્તો, આ છે નવું આનંદો.